ડભોઇ સોમેશ્વર પાર્ક સોસાયટી ખાતે મસ્જિદ વ મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તખ્તીથી લઈ કુરાન શરીફની તાલીમ પૂરી કરી હતી, જે સંદર્ભે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરના સોનેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિસ્તિયા વ મસ્જિદ મદ્રાસામાં બાળક બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તખ્તી પઢાવવામાં આવે છે, જેમાં વિવિધ ક્લાસોમાં 107 જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કાર્યક્રમ મૌલાના હાફેઝ વ કારી આરીફ રઝા અઝહરી, મદ્રાસાના ટ્રસ્ટી મંડળ ઇમરાનભાઈ કુરેશી વગેરે દ્વારા રાખવામાં આવ્યો હતો. કુરાની તિલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામી તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગે મૌલાના આરીફ રઝા અઝહરીએ મદ્રાસામાં તખ્તીથી લઈ કુરાન પડતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવતે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાન જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુ સવાબ છે. જ્યારે કે તલબાઓએ આ તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરી, સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે ડભોઈ શહેરની અંદર સોનેશ્વર પાર્કની અંદર ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર વાર્ષિક લેખિત પરીક્ષા બાળકોને લેવામાં આવી અને 11 સવાલ હતા અને 50 માર્ક્સનું પેપર હતું અને આ પહેલી વખત લેખિત પરીક્ષા લેવામાં આવેલી છે અને બધા બાળકોએ બહુ સરસ જવાબ આપેલા છે અને અલ્હમ્દુલિલ્લાહ કમિટીના તમામ મેમ્બરોની પણ મહેનત છે. સોનેશ્વર પાર્ક સોસાયટી, ઝોહરા પાર્ક સોસાયટી, દેસૈયાર, વસઈવાળા, જેટલી પણ સોસાયટી મસ્જિદને લાગે છે, બધા લોકોની બહુ સારી મહેનત છે અને બાળકોએ ખૂબ સરસ લેખિત જવાબ આપેલા છે. અને અલ્હમ્દુલિલ્લાહ શનિવારના દિવસે બાળકોની મૌખિક પરીક્ષા રાખવામાં આવેલી છે અને 22 તારીખે બાળકોનો ઇનામી જલસો સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જ્યાં મદરસાના બાળકો સ્ટેજની ઉપર તકરીર, નાત શરીફ, સવાલ જવાબ અને બધી જે દીનની તાલીમ છે તેના મુતાલિક બધું લોકોને મેસેજ આપશે. તો દુઆ કરીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા તમામ લોકો જે મહેનત કરે છે તેમની મહેનત કબૂલ ફરમાવે.